ખેતરમાં ગયો તો રોધડો હેરાન કરે છે, અરિંડા વાયા છે. એ રોધડો અરિંડા ખાઈ જાય છે, ઓટો મારે હવે આટલા આવ્યો. અને એક તો આ ગાયો બધા છોડી મેલે છે ને, એ કંટાળો આવે. અરિંડા મસ્ત છે ને, સાપ ખાઈ જાય.
શંકરભાઈ, શું છો?
વાલજીભાઈ, તમે?
હા.
શું છે આટલામાં?
હા ભાઈ, આ ખેતરમાં જવું છે, ગાય વિવાહ થઈ છે ને, એનો રખવાડું કરવું છે.
મજા.
તમે જો અહીં આવો છો આટલા મોડા?
ખેતરમાં ગયો તો.
ખેતરમાં ગયા હતા?
હવે આ મારે અરિંડા વાયા છે કે 5 વીઘા.
હા, વાહ વાહ, હા, દેખે દેખે.
તે રોધડો હેરાન કરે છે અને આ ગાયો માણસો છોડી મેલે છે બિચારી.
હા, એ તો ઘણું કાઠું છે.
પેલા દૂધ સારું લાગે પીવું, આમ પાછા ગાભણ ના થાય એટલે છોડી મેલે છે.
એ વાત સાચી કરી શંકરભાઈ,
શું કરવાનું?
એ કાઠું છે આપડે તો.
તે જેમ એકલા?
હા ભાઈ, આમાં એકલું છું, જાઉં છું.
સારું સારું, નેકળો તાર.
હા હા
મેં થાકે છે, થાકે પાકે છે હોય છું.
હા, હું એમાં જઉં ગાય કામ.
થાકી થાકીને હેડી ગયો. હા, હવે ઘેર આવ્યો, મોટો ભાવે ને બેહો. અરે હાય, હા તો બેટે પાણી લાવજે, બેટે પાણી લાવજે.
આ લાયો કાકા.
કેટલા ટકા પાડે બેટી? ખબર ના પડતી.
આ પિક્ચર જોતું હતું ઘરમાં ઊંઘી ઊંઘી.
પિક્ચર જોતો? શું પિક્ચર જોતો?
આ આવા ગુજ્જરનું.
ગુજ્જરનું. હું હવાલો કર્યા મરી જાય ને તમે ગુજ્જરનો પિક્ચર જુઓ.
આ કાકા ટોયકો પેલો નતો સાંભળો ને આ બીજો ટોયકો સાંભળો એટલે કાકા પોણી લઈને આવ્યો હું.
હા બે
બોલો કાકા.
તમારો બોડીઓ ઢોકો છે, રોજડો વાતાવરણ
હા, મસ્ત ધોકો છે ને કાકા.
જબ્બર. એક રોજડાને પણ રોજડો દોડો, ગાયો વધારે આવે છે.
ગાયો તાર બધા તો આવી જ ને કાકા, આ બધા છોડી ગયો છે.
આ બધા સોળી મેલે છે જોઈ જોઈ. આમાં શું કરે તમે? ગાભણ ના થાય ને તો સોળી
કાકા છોડી તો નાખી ને.
એટલે રેડી તો હું તાર હું આવો જાડુ જઈને ઘેર.
સારું કાકા.
હો.
લાવજો ગેડુજીને ફોન કરું, પછી આટલે જ પાછો વળીને જતો રહ્યો. દેખાતું એ ના. હલો ગેડુજી, ચો હતા? ઘેર હતા? હું આવતો હતો ઘેર ત્યાં. હારી રહો, અહીં આવું. ઓવા આવી જાઓ રસ્તામાં. હો એ હા. હા, ગેડુજી ઘેર તો આવી જાઓ. ઓ ગેડુજી કેવા બેઠા કયો ખાટલો બાટલો ફોન જો જો કરે. કાકા ગેડુજી, ગેડુજી,
આવો આવો શંકરભાઈ.
મજા આવે ભાઈબંધ?
હો હો, મજામાં. આવો આવો, બેહો બેહો.
હું યાર ફોન કરીને કીધું ભાઈબંધને ભેગો થતા આવું ઘણા.
આમ તબિયત પાણી તો રેડી કા?
રેડી રેડી,
એકદમ જલસા પાણી.
ચાલ ચાલ
બેહો બેહો બેહો. હાય, પાણી પીવું?
લાવો પાણી.
ફ્રીજનું કે માટલાનું બાબુ?
માટલા તો ના પીધો, ફ્રીજનું ફ્રીજનું ટાટું ટાટું લાવજો.
ફ્રીજનું. એકદમ બરફ વાળું કે ટાઢું પાણી?
ઠંડુ ઠંડુ પાણી.
ઠંડુ પાણી. થોડો થોડો મીડિયમ તો બરફ વાળું, એકદમ ઠંડુ.
ઠંડુ મંગાવ પીએ. જબર ઠંડુ,
એકદમ પાણી પી લો, એકદમ ઠંડુ,
ઠંડુ પાણી જબર મેઠું પાણી.
એકદમ
બોલો કેવું ચાલે?
કમ્પ્લીટ.
તમે આ બાજુ એ બાજુ ઘર બાજુ ના એટલે મારા બાજુ આવવું પડ્યું.
એવું આ કોમો કોમો હાલ તો ભૂલી જવાય.
ખેતરમાં રોજડો આવશો, ઓટો મારવા જાવ છો જતા
જવું છું ને, હમણાં જ જઈને આવ્યો હોય તો મેં ઓટો મારી આવ્યો.
શું આથી હોય? હું ઓટો મારીને ગાયો હતી તમારે ખેતર અમે ધકેલીને આવ્યો.
અમારે તો એવું
તારો મારા યાર ના ખાઈ નાખી હતી કે તે રોજડો નામ કાઢ્યો અને ગાયો હતી કે આપણે દોવા દોવા વાળી આપણે ગાય દેશી ગાયો એ તમારા ખેતરમાં ધકેલી.
તો તમારે ઓટો મારવા જવું પડશે મોડા.
જાવ.
તો તમને થોડી વાર મોડા ઓટો મારવા દે, નકર શાપ મારે એરંડા ખાઈ જાય ને મકાઈ તો શાપ ભાજી નાખશે.
ઠંડુ મંગાવ, ઠંડુ મંગાવ, હું કરું ના ઘટાય
પણ હાલ તો વાગ્યા 10 વાગ્યા, દુકાન બધી બનાવી.
બધી બને
થોડા વહેલા ના આવે ને ફોન કર્યો હોય તો કીધું તો હું લેતો આવો.
મને ખબર. આ તો વાય ફ્રીજ પાડ્યું એટલે.
હા, તો 10 વાગ્યા હું હાલ લઈને આવો.
બીજું શું ચાલે?
કમ્પ્લીટ.
વાય તરફ કર્યું
વાવેતર એકમાં મકાઈ, એકમાં મગફળી ને એકમાં એરંડા વાય.
મારા છોકરા મકાઈ આરો પાઉસ મોકલાવ્યો ને ઘર.
પકડાવો
તમે આવતા જ ના ઘેર જ.
હેડો, હલકા મકાઈ લઈને હું આવે ભાઈ.
હા, હું એ બીજી વાર ભેગો થવાના.
તો હલકા મહિના છે મકાઈ પાકી જાય કે હું લઈને આવો તમારા છોકરા માટે ભાઈ.
મકાઈ વાય છે, મુકાઈ છે, પોણ જ કરવા જાવું.
એવું છે. એટલે બધા છે ને આ પથારી એક, બે અને ત્રણ છે.
આ ડોહીને મારે થોડી બબાલ થઈ ગઈ હવે, એટલે એના માયકે નાઈ ગઈ રહી. છોકરોને બે બે જતો રહે.
અત્યારે?
અત્યારે.
મારે?
મારે તો.
છે.
એ વધારે થોડું બોલ બોલ કરતી હતી કે.
અલ્યા ગેડુજી ઉંમર લાયક છે હવે તો.
ઉંમર લાયક પણ મને વધારે બોલે ને મારે તમરી મગજ છે.
હવે તો મોહણમ જવાની તૈયારી થઈ, બહેરો ના મરે ડોહી.
પણ એ આખા દાડો બોલ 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 મારું મગજ ખાઈ જાય.
એટલે હું કારણ બોલતો?
ભસ્કી મારવા મારા જોવે છે.
હમ, ઢોસકી મારો તો તાર તને કોણે એના થયો?
એટલે રોજ નહીં મારતો, કોક દાડો મારે એટલે ડોહી રોજ બઘા પાડે.
તે બોલે જ કે તઈ ઢોસકી મારી ના આવે તો બહેરા નહીં ખટાતું હોય.
એવું?
હા, તો ડોહી આવો.
તો મારે ડોહી પાછી લાવીને હવે ઢોસકી મારવાનું બંધ કરી નાખ્યું.
ઢોસકી મારવાનું બંધ કરો, આ આગળ આપવું હોય તો કે જા હવેળા માંથી ખલાસ ફેફસો ફટાક દે.
આવું થાય?
કાલે હવે ડોહી નેતાઓ રહી અને આ ઢોસકી મારવાનું બંધ કરો.
તો એવું કરો, કાલ ડોહીના છોકરાને બે બે લાવો.
હા.
તો મારો અહીં આવશો?
ના, કાલ મારે પણ તમે જાતા જો.
એ તમારા હાળો ને મને મારશી, આ ઢોસકી મારો છે ને એટલે એ જે તમને મારશી.
અરે નહીં, મારે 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 કાલે આજે હું પડી જોઈએ, આપણે બે જણા જાવ.
આવશો પાછા?
હા, કાલ નહીં.
કાલ નહીં આવો?
કાલ મારે કોણ લે હું જતા ન.
હમ. તો એ મારા ખેતરમાં ગાયો ગાઢી છે, મારે ઓટો મારવા જવું પડશે.
મારે એમને સંભાળ.
હા.
મારે છોકરો ઘેર એકલો છે કા ઉતાવળવાની બીક લાગે.
હા. એટલે હું અહીંયા મારું જે આવું, મારા ખેતરમાં જવું પડશે ઓટો મારવા. બત્તી લઈ પડશે.
સારું તાર હું જાઉં, તમે આવો રાગ રાગ. હો.
હવે મારે તો ડોહીએ બત્તી છે એટલે મોબાઈલની જ બત્તી ચાલશે. એટલે દરવાજો હું.
બેબીજી ખાલે ખાલે જ કીધું ચો જતા ઓટો મારવા. મારા યાર તો સંભાળે તો.
ડોહી બત્તી એ કર સો મેલીન જી, તમે તો હોગી હોગીને કંટાળ્યો. ડોહી તો બત્તી એ કર સો મેલીન જી. આ ડોહી તો પથારી પથારી ઈમ નીમ બધું મેલીન જતી જ રહેલી છે. આ શંકરભાઈ મારું પારખું એ લઈ ગયા. આ ડોહી તો મને માથા પડી. કાલ એને ગમે તે કરીને લાવવી જ પડશે. નહીંતર બત્તી એ સો મેલી તો હું તો ભોગીને કંટાળ્યો. હોય નહીં. આ બત્તી તો હવે મંદિર કન મેલીને જઈએ ડોહી. ડોહીનોય ઠેકાણો નહીં, બત્તીનોય. એ ખબર સોની સો બત્તી મેલે, હું તો હોગ્યા. હું તો બત્તી હોગી હોગીને કંટાળી ગયો. આખું ઘર ફેદી વાળી પણ સોય બત્તી ને હવે જળી. માત્ર ડોહી હવા લાવવી તો પડશે જ મોબાઈલ યાર. ધોકુટ લઈ જવું પડશે હોય મારે. ડોહીને ગમે તે કરીને કાલ લાવવી તો જ. આ શંકરભાઈ તો મારે ગાવડો વાળો છે, એરંડો શાક ખાઈ જાય. એરંડા શાક ખાઈ જાય રોજ.
આ તો શંકરભાઈ કહેતા હતા મારે એરંડા ક્યાં ખાઈ જાય ગાવ. મોબાઈલ તો ઘણો મોંઘો લાગે. આઈફોન લાખ રૂપિયાનો લાગે છે, લાખ રૂપિયાનો. મારે તો હમું આવી ગયું. હવે ડોહીને લેવા જવું છે કે એટલે ભાડાનું સેટિંગ થઈ ગયું. આમ તો વેચી મારવો પડશે. લઈ સીધો હેતર ભેગો થઈ જવું છે, કોઈને કહેવું નહીં, ચૂપચાપ લઈ હેતર ભેગો.
થાક લાગી ગયો આજ તો, થાકી ગયો છે. એ રોજડો અત્રેમાં જે બીજું ઘેર ગયો. લાવ તને થોડી વાર ફોન જોઈ તો થોડી જાય. ફોન શું છે? ગુલા બેટા, એ ગુલા બેટા.
આયો કાકા, આયો કાકા. બોલો તું કાકા.
ફોન આપજે ફોન.
હા, આપું કાકા, લો.
અવાજ બે.
કાકા, હું થયું?
ફોન પર છે, ફોન તો શું ચોપાવે?
તમે કોના ઘેર જતા?
ફોન તો શું ચોપાવે? હું ગેડુજીને ઘેર જતો.
કાકા, એ મેકીને તો નહીં આયા તમે?
ના, રસ્તામાં તો હતો ફોન મારો.
તમે કાકા ચો જોતા ના?
ભલે લાલભાઈને ફોન કરું. હેલો, લાલભાઈ બોલ્યા? ઓળખ્યો? શંકરભાઈ બોલું. લાલભાઈ શું હતા ઘેર? ઊંઘ્યા છે એમ? મારા ઘર સુધી આવજો, કોમ હતું. મારો ફોન ખોવાજો છે, હોગવા જ આવું છે આપણો. હા, ઝડપી આવો. એ
લ્યા, શંકરભાઈએ ફોન કર્યો છે. મોબાઈલ કોઈ કરતા તે ખોઈ ન હોય શકું. આવા દેજે, પૂછવું તો પડશે જ. ફોન તો છે જોતા.
લાલભાઈ આવો.
હા, શંકરભાઈ મજા
મજા
આવો કાકા.
મજા બેટી.
હા.
લ્યો લાલભાઈ લ્યો.
શું કહેતા હતા?
ફોન ખોવાઈ ગયું તો મને ખબર છે કે લાલભાઈ સાહેબ ફોન કોઈ લાવી ના તો.
એવું છે? ફોન તો તમને ખબર છે કે મારી તો
એટલે તમને બોલાયા લાલભાઈ.
તારે ફોન તો ગમે તેથી હોગી લાવો. જે લઈ ગયો હોય ને એ આ તો હાથમાં હું પકડી લાવું, તમને ખબર તો છે કે મારી.
એટલે લાલભાઈ તમને બોલાયા નહીં.
મને ખબર હતી કે લાલભાઈ સિવાય કોઈ નહીં કરી શકું.
એટલે શું પડી ગયો તમારો ફોન?
લાલભાઈ, હું હેતરમાં જઈશ અરિંદરનો અખબાર હેતરમાં ગયો તો.
હા.
અરિંદી ઓટો મારવા ત્યાં આવ્યો વચમાં, પછી આપણો હું ઘેર આવ્યો, પાણી પીધું, પછી મેં કીધું લાવો તાને જેટલું ભેગો જતા આવું ખાસા દાડા છે.
હા.
પરમ મિત્ર છે ને મારો.
ના, મિત્ર છે ને તમારે રે.
એટલે એ રાતે તો ફોન તો જોવા પડ્યો, એમ તો આટલા જ હતો ઘેર સુધી.
એવું?
પછી પાછું અમે હેડ્યો ને ગેડુજીને કરમ.
હા.
પાછું ખબર ના હોય. એમ તો રસ્તામાં ગેડુજીને ફોન, ઓહો, રસ્તામાં ફોન કર્યો ગેડુજી.
તો એ ના પડી ગયો છે.
ઠીક કરો એ.
ઓટો મારવા જાવું છે?
આ જાવું જ પડશે.
ભોગવા જાવું છે એમ? લે હાલો તા. તો ચાલુ કરો મોબાઈલની. આ તમારા છોકરાનો મોબાઈલ છે ને?
લાલભાઈ, કેટલો પડ્યો?
કેટલા કેટલા વાત કરી તમે?
વાત તો હું કોઈ કરી લાલભાઈ.
કોઈ કરી હતી?
ઓહો.
આટલા વાત કરી એથી પછી તમે
આટલા કરી જો. હું અત્યારે હું હેડતો હતો. હા, વચ્ચે.
એટલે હટતા નહીં?
ઓહો.
આટલામાં છો તો દેખાતો નહીં.
ના, આટલામાં તો દેખાતું નહીં.
એ પગ દેખાય છે મને.
હા.
ઓહો, પગ દેખાય છે કોક.
ઓહો.
હાથે હેડો એટલા સુધી જતા આઈએ.
ગેડુજીનો ચોર જેવા લાગે છે લાગે.
ખતરનાક સોન છે, ખતરનાક સોન છે. ઓહો, મારે એક દાડો હું ખાલી 100 રૂપિયા મિલ્યા હતા ને એ લઈને જતા રહ્યા. હા, શું
તમારે તો કરમ નહીં કરી.
એવું છે? ઓહો, અને એને તો વસ્તુ હાથમાં આવી જાય તો લઈને જતો રે એવું માણસ છે પાછું ગાડી.
લઈ નહીં લીધો, લઈ નહીં લીધો.
ઓહો,
પાછું બોલશે કોણ? લઈ દીધો હતો.
પણ એને પકડવો પડશે.
એમ જો ને તો પકડી લઈએ. તમારી રીતે બીજો ફાયદો કે લાજો, હું તમાકુ કાઢું છું, તમાકુ એમ કહીને બીજો આટલામાં ચોક પડી ગયો, ખુદ ચૂકા ખબર ના.
અલે શંકરજી, આ પગ જો, આ ગેડિયાના જ પગ છે.
હા.
હું હારી પટમાં ઓળખું છું, એના જ પગ છે.
એરાય મને કહેતા હતા કે વસવાર જ આવું છે મારે.
હા.
તું મારે શેરી નીકળ્યા.
કટ કર લે વિડિયો, કટ વિડિયો કટ.
હા.
આટલામાં ચોક પડી ગયો, ખુદ ચૂકા ખબર ના.
અલે શંકરજી, આ પગ જો, આ ગેડિયાના જ પગ છે.
હા.
હું હારી પટમાં ઓળખું છું, એના જ પગ છે.
એરાય મને કહેતા હતા કે વસવાર જ આવું છે મારે.
હા.
કટ કર લે વિડિયો, કટ વિડિયો કટ.
તું મારે શેરી નીકળ્યા. ગેડુજી, એ લાલજી.
ગેડુજી હતી ને
એવું હતું એમ? ગેડુજી વચ્ચે નીકળે રે.
એટલે વાર જ આગળ હું એને ઘેર ગયો એટલે કે તને લાવો, હું એ ખેતરમાં જાઉં.
વાહ.
એટલે મેં કેવો પોઈન્ટ માર્યો ખબર છે?
હા.
આવું છે કે આવો. અને તો મેં કીધું હું તમારી મૂકીને આવીશ, એટલે એ રાજ આવવાનું કહેતા હતા. એટલે ફોન જો પડી ગયો ખબર ન તો
પણ પગ તો ગેડિયા ના દેખાય છે મને તારે.
તો ગેડુજીના જ છે.
આ ગેડીઓ આટલામાં જ મોબાઈલ ખોલે ને તમે કહો છો.
વાહ, એવું છે.
આ પગ ગેડિયા ના છે. હા.
તો પક્કા છે કરી.
લાવો, હું હાલ હો ગયા તમને ના કીધું કે આ લાલ્યો કોણ છે?
હે?
હાલ હો જીલ્યું હેડો. આ ગેડિયા પગે પગે હેડો તમે.
મને ઓછો પગ દેખાય છે લાલભાઈ.
મને કમ્પ્લીટ દેખાય છે ને.
હવે ઉંમર થઈ મારો તો.
તો ઘણો મોંઘો મોબાઈલ મને મળે છે, ભાડાને ભાડે થઈ જાહે ના મોબાઈલ વેચી ના બૈરા માટે જેમ તે બંગડીઓ ને લુગડો ને ચણિયા ચોળી ને બધું લઈ જાય. મારા છોકરાને ગાડી ને સાયકલ બધું લઈ આલો. એટલે પછી મારા દીકરો બે ખુશ થઈ જાય ને કાલ મારા ઘેર આવતી રહો. આટલા ખુશ ખુશ થઈ ગયો હું તો, બંકો ખુશ તો એકદમ ખુશ. તો મોબાઈલ મળે હું એકદમ રાજી રાજી થઈ જાઉં. તો ઘણો મોંઘો મોબાઈલ છે, મારી ડોહી ખુશ થઈ જાય, મારો છોકરો આજ તો ખુશ થઈ જાય. કાલ તો લાવ, કાલ તમારા છોકરાને ને ડોહી બે બે મજા આવી જાય. માતા મજા આવી ગઈ, મોજ થઈ ગઈ મોજ.
અરે ગેડુજી, અડધી રાતના શું ઉપડ્યા છો?
બોલો વાલજી. હા, ખેતરમાં ઓટો મારવા જતો હતો.
ઓટો મારવા જુઓ છો?
હા, એક વાત કહું, મને એક ફોન મળ્યો હો, આઈફોન છે, આઈફોન.
હા, બોલો બોલો. ફોન મળ્યો છે?
આ જોયા?
હા.
હા, કેટલો મોટો ફોન છે.
અરે તારી, અરે આઈફોન છે ને?
હા, મારે તો હમું આવી ગયું.
અહીં મળ્યો આવો તો?
આ હું આવતો તો મને વાટમાંથી મળ્યો, વાટમાંથી મળ્યો મને.
વાતમાં મળ્યો ગેડુજી, આ તો ઘણો મોટો ફોન છે ને.
આ તો આઈફોન છે, આઈફોન.
આઈફોન એ મને ભાગ આપશો?
હમ. સારું, તમને આલો 1000 રૂપિયા.
હું કોઈને નહીં કહું.
તો 1000 રૂપિયા આલો, ચાલશે?
1000 રૂપિયા? હા, હેડ તો ચાલશે, હેડો ભાઈ.
હા, કોઈને કહેતા ના હો.
હા, હું કોઈને નહીં કહું.
હા, કોઈને કહેતા ના. હંસા લેવા દેજો, નકર કોઈક દેખી જા તો કે મારો છે એમ કરીને લઈ લે.
પેલા પગ તો દેખાય છે પાછો થોડા.
આટલો થોડા થોડા દેખો છે.
એ તો એ બધા આમ જ જેલો છે પાછો.
આ મકજ ચલો, વાત આજે છે લાલભાઈ.
તમે ચડા હેતરમાં, પણ હેતરમાં જ જેલો છે પાછો.
અલે આ મારા ખેતરમાં ગાય વિયાળી નહીં, કાલે એ વિયાઈ જાય.
વાત સાચી છે.
જોઈ લા.
હા રે હા રે.
ઓવા.
આ છે.
એવું છે?
હોવે.
ચોર.
હાલ તો મારા કાકાનો છોકરો આવ્યો છે, એ ઓવર રાખે છે, એટલે હું આજ હાલ ઘેર સાઈડ આવ્યો.
આ ગેડીઓ જ છે. પેલા તો બોલતા જ ના હો.
એવું છે.
હા.
હા, મારે ખેતરમાં રોજડો આવે છે કા,
હોવે. જાવડીનું એને ભણીશું
હા,
તો ઓટો મારવા જાય.
વાતો પછી ભૂકા કાઢી.
ઓટો મારવા જો.
હા, એટલે ફોન વાળી વાત કોઈને કહેતા ના હો.
હા, કોઈને નહીં.
આપણે બેવાને જ જોવાનું, ફોન વાળી વાત કોઈને કહેતા ના.
કોઈને નાખો, કોઈને.
તમને 1000 રૂપિયા જોતા હોય તો હું આલી કાઢો, પણ ફોન વાળી વાત કોઈને કહેતા ના.
સારું, 1000 રૂપિયા આપી દઈશું.
હા, નકર આપણે બે બે માર ખાતા મરી જાઓ. ભાગ લેવા તમે આયા પણ તમે કુટાઈ જાઓ ભેગા.
એટલે ગેડુજી,
અરે લાલભાઈ, અરે શંકરભાઈ, તમે?
હા, આવો આવો લાલભાઈ. તો જવા ત્રણ જણા?
આવો આવો આવો.
લાલભાઈ, શંકરભાઈ, અરે
તો પેલા ત્રણ જણા
એટલે અમે કીધું કોમ છે થોડું, કીધું જાતા આઈએ, ઓટો મારતા આઈએ કીધું થોડી વાર.
ઓટો મારો.
ઓટો મારવા ઉપડે.
ઓટો મારવા ગયો.
ઓવા
હું એ ઓટો મારવા જતો હતો ને વાલજી મળ્યા કા, બે જણા ઉભા ઉભા વાતો કરતા હતા.
ઓવા ઓવા. એવું છે, મારા વાલભાઈ તમને મળ્યા તે?
હા, એમ કે અમારે ગાય વિવાહ પર છે કા, એટલે કે મારા છોકરાને મેકીને આવ્યો છું ને હું હવે ઘેર હેડ્યો, એમ કહેતા હતા મને.
ઓવા ઓવા ઓવા. આ શંકરભાઈ નું એક વસ્તુ ખોવાની છે.
અરે શંકરભાઈ, તમારું કોરાઈ ગયું?
યાર, મારે એક વસ્તુ ખોવાળી છે. મેં વળી લાલભાઈ જાણકાર છે કે આપણો પજીલી પગ.
હા હા, લાલભાઈ ખરા.
એવું તો વસ્તુ શું છે તમારું?
અરે યાર, ઓકે છે સાચી.
એવું છે? શું વસ્તુ છે એવું?
ઘણું ભારે.
આ તો ઘરમાં ઊભું તો ઘરમાં પડ્યું હોય તો.
ઘરમાં નથી પડી.
ઘરમાં નહીં પડ્યું?
ઘરમાં પડી એ વસ્તુ તમે ઘરમાં ના આવો લ્યો.
એ લાલભાઈ,
કોઈ હુકા રોડ ઉપર આવો તમે. હા,
બોલો, શું કેવું તારે?
વાદાજી કરી લાલભાઈ.
પગ આ બાજુ આવેલો.
બકા બાજુ એક ભાઈ હમણાં જ ગયેલો છે. હા, અમાર મામી વાતો કરતા ને એ વખત ગયો.
આ રેશન જુઠ્ઠું બોલે છે પાછો, મોબાઈલ તો એના જોડે જ છે.
આપણી શંકરભાઈ,
ખેતરમાં ગયેલું લાગે.
ના, હાલ ના કહેવાય જો હું કહેવાય.
આપણી શંકરભાઈ એ બે જણા વાતો કરતા હતા કે, એટલે એક ભાઈ આવ્યો હતો, એ અમારા બાજુમાંથી જ નીકળે તો આમ ગયો છે આગળ.
હા, હોવા. હા, એવું છે.
હા,
તને આવી ગયો. હા,
એટલે આગળ પહોંચી ગયો હાલ તો. તમારી વસ્તુનું નામ તો આપો.
તમને કોઈ જડ્યું તો ના હક, હાસુ બોલજો.
હાથ તો બોલજો,
ના ના, મને તો કોઈ જળી નહીં. હું ઘેરથી હેડ્યો હેડ્યો હતો, વાલજી ખેતરમાંથી આવતા હતા.
હજી હાથ તો બોલજો.
હું હાલ ખેતરમાંથી આવ્યો છું.
ના ના,
વાલજી, તમને કોઈ જડ્યું હોય તો હાસુ બોલી જાજો તો હો.
ના ના, મને
નકા લાલ્યો છે પાછો.
કોઈ વસ્તુ જ નહીં મળી.
હાસુ બોલો છો
હાચું હાચું લાલભાઈ.
રેડુજી, તમે
હું એકદમ આસુ બોલું.
શંકરીઓ કાઢીને આવેલો ખબર છે?
હા, એ તો મને ખબર છે, શંકરી માથા ભારે.
હા, યાર.
પણ વસ્તુનું નામ તો આપો. હું વસ્તુ
શંકરભાઈ?
હા, લાલભાઈ નામ આપી દેવું.
ના, નોમની વાત છોડો, હું કયો હોભળો.
બોલો.
ચોર તો હું પકડી લીધો છે,
બરાબર,
નક્કી કરી દીધો ચોરો મની બે મની.
એવું છે.
હવ ચોર મેં પકડી લીધો. આ બે મને એક છે તો પૂછી લે તમે એને.
અજીભાઈ લીધો હોય તો આપી દેજો ગેડુજી.
ના ભાઈ શંકરભાઈ, મારે
ના ના,
લાલભાઈ,
તો કોઈ સજ ના.
અમારે કણ કોઈ વસ્તુ નહીં તમારું. પેલો જે ભાઈ રેટ લઈ ગયેલો છે, તમારે જે વસ્તુ હોય.
સાચું બોલો છો?
એકદમ સાચું, મારા ગળાની શોખન.
એકદમ. મેં કહે પછી શંકરીયો હાથો નહીં લઈને જો લાલભાઈ લઈને આવેલો જ પા.
શંકરભાઈ, એક કામ કરજો તમે, આમ આજે હું વાત કરું, તમે છે ને પેલા ઘડિયાળ પકડવાનું કરો.
હા.
હે ઉભો, ઘડિયાળ પકડવાનું કરો. પકડ્યો.
લે શંકરભાઈ, ઘેડું કેમ પકડો છો?
અમારું કરવા પકડો છો?
ઉભા રહો, ઉભા રહો, તમે હા ખાઈ દો.
ઉભા રહો, ઉભા રહો,
તમારે બોલવાનું નહીં આવતું, શાંતિ રાખો.
શાંતિ રાખો.
અમે કોઈ ચોર નહીં.
તમે શોધ ના હોય તો પણ ઉભા તો રહો, શાંતિથી મારી વાતો ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
તમારા ગીધા ફેદવા દો મને. શોધ ના હોય તો ગીધા ફેદવા દો,
અમે ચોર નહીં, અમારે ખીજા ઉકરા ફેદવા દઈએ તમે.
ફેદવા પડશે. આ ના શું કહેવાય? આ કનો મોબાઈલ છે?
હા, તો મારો આઈફોન જ છે.
હા,
આ ફોન રે, આ પેલેથી મને જળી ગયો તો હું કીધું
ખોટું ચમ બોલે?
હા, પકડજે છોકરા મોબાઈલ, તું પકડ
તમારો નહીં હોય એટલે એવું લાગ્યું મને, એવું લાગ્યું,
નહીં જાણ
મોબાઈલ, પકડ મોબાઈલ, પકડ.
એવું લાગ્યું મને.
હા,
લાલભાઈ જોડા, લાલભાઈ, લાલભાઈ નહીં, હવે કદી ચોરી નહીં કરું, હવે કદી ચોરી નહીં કરું, હવે કદી નહીં કરું,
એ શંકરભાઈ, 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 આ છોડને આટલા હો છોડને.
વાલે તને નોખું છો
ના ના, એ
કદી ચોરી નહીં કરું.
વાલે તું જમાય પછી.
તું તું તું
કોને મને લાલચ આલી તો અને 1000 રૂપિયા મારા આલવાના હતા, એવું લાલચ આલી.
હજાર આ એ મોય ભેગો. હા, મને ખબર છે, આ ચોર જ છે.
એને ભેગો મારો, એને એને મારો.
આય આ મારા કાકા મોબાઈલ કેમ લઈ લીધો હતો તમે?
હા, આ એ ચોર છે, મને ખબર છે.
શંકરભાઈ, હું એ લીધો નતો તો આ ગેડીઓ કે મને તો હું તને 1000 રૂપિયા આપું, કોઈને કહેજે ન.
હા,
તો મેં તો કોઈને કીધું જ ના.
તું શાની ઘડીએ મારો ભાઈબંધ હતો ને સૂર્ય શાની કરે છે?
મારી ભૂલ થઈ ગઈ શંકરભાઈ, ભાઈ હવે કદી ચોરી નહીં કરું, કદી નહીં કરું શંકરભાઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
સોનું જોતું પૂરું કરું.
શંકરભાઈ, શંકરભાઈ, મારી ભૂલ થઈ ગઈ
શંકરભાઈ, એને બરાબર મારો તમે તાર.
લાલભાઈ વંતો કુટું જ ભાઈ મારો પાક્કો ભાઈબંધ હતો ને કે છે ને
શંકરભાઈ, ભૂલ થઈ ગઈ
તમે કૂટવાનું કરાય ને એને કૂટી જ ન તમે.
શંકરભાઈ, ભૂલ થઈ ગઈ, સોરી સોરી ભાઈ શંકરભાઈ, સોરી, ભૂલ થઈ ગઈ શંકરભાઈ, શંકરભાઈ ભૂલ થઈ ગઈ.
બીજી વાત જો, એને કૂટવા કરજો તમે.
હવે કદી ચોરી ના કરું, કદી જિંદગીમાં ચોરી ના કરું.
એ છોકરા, પેલા પકડી લે, પેલા પકડી લે, પેલો સાઈડમાં જાય છે, પકડી લે, તો પકડી લે એને, એને
લાલભાઈ, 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 એ લાલભાઈ,
હું તો કાલ વાળી કીધી.
પકડી લે. ઓલે ઓલે ઓલે, તું આવી લાલચમાં એ આવા ધંધા કરે છે.
આ કાકા પકડી લાયો.
હા, તું શેમ આટલી વાર નતો બોલતો?
લાલભાઈ,
લાલભાઈ હાલો,
શંકરભાઈ સોરી થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, કદી હવે ફોનની ચોરી કરી.
એ લાલભાઈ, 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 લાલભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો શંકરજી, ઉભા રહો, ઉભા રહો. ઓન સાઈડમાં કર.
હજી રી ઉતરી ના લાલભાઈ.
ના ના, બોલો, હું કેવું છે બોલો.
એ લાલભાઈ, મારી
તમારે કેવું છે હું બોલો.
અમે માફી માંગીએ, અમે માફી
લાલભાઈ, મારી ભૂલ
હા,
માંગીએ, અમે કદી મોબાઈલ હવે કોઈનો
થઈ ગઈ, હું માફી માંગુ.
ધાર્યું લાયા તા લાલભાઈ?
જળસન તમે પાછો આલશો. સોરી થઈ ગઈ ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
મારી ભૂલ થઈ ગઈ.
હા,
અને જેનો ફોન હોય ને એને અમે આપી.
હવે કોઈનો પણ અમારો ફોન કે વસ્તુ જળશે ને એવો અમે પાછું આલશો
નાખશો. અને આજથી અમે વચન લઈએ છીએ, આવી ભૂલ નહીં કરીએ.
અમે તમારા પગ દબાવીએ છીએ ભાઈ લાલભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લાલભાઈ, ભાઈ માફી માંગીએ.
આ તમને આજથી હું જાતા કરું છું.
હા હા, થઈ જાતા.
અને આવીને આવી જો તને કહી દઉં છું લ્યા, તું એ આવીને આવી ભૂલો મત કરજે.
ભલે.
ના ના કરું શંકરભાઈ, નહીં કરું, નહીં કરું.
કોણ ખોલી નો પડી જવા લે.
આજ પછી આવી ભૂલ નહીં થાય.
એટલે હેડવાનું કરો, હેડો, હેડવાનું કરો, નીકળવાનું કરો.
આ કીધું એડવાન કરો, એડવાન કરો. જો આજકાલનો છોકરો ચોરીઓ કરતા પે છે.
હવે તમે વિચાર કરો, આ લાલ્યો ના હોત, હા, તો ઓલા પકડી શકોત કો?
હમ. હમ. ના, પગ જ ના લઈ વખત મને તો શું દેખાય?
લાલ્યા સિવાય કોઈ કામ કરીએ ગાડીએ?
ના.
હા, દરિયાનું પાણી કોઈ માપી ના શકે ના લાલ્યાને કોઈ પોકી ના શકે.
ના. હમ.
હું કેવું શંકરજી?
78 નો લેનો અને શંકરિયાને મેનું ખમાય ના.
લે હેડો તને આપણે ઘેર.
હેડો હવે આપણા.